મોદીએ લોકસભા ચૂંટણીમાં ભાજપ માટે 370 અને NDA માટે 400થી વધુ બેઠકો જીતવાનું લક્ષ્યાંક રાખ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ 2024 ચૂંટણી માટે મિશન 370નો ડ્રાફ્ટ તૈયાર કરી લીધો છે. ભાજપ રાષ્ટ્રીય પરિષદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 370 બેઠકો જીતવાનો મંત્ર આપ્યો છે. વડાપ્રધાન મોદીએ કહ્યું કે ભાજપની 370 લોકસભા બેઠક પર જીત શ્યામા પ્રસાદ મુખર્જીને સાચી શ્રદ્ધાંજલિ છે. નવા સહયોગીઓના સમર્થન અને 2024માં 2019ની ચૂંટણી સમાન પ્રદર્શનને જોતા ભાજપની આ સંખ્યા વાસ્તવિક બની જશે. બિહાર અને મહારાષ્ટ્રમાં NDA મજબૂત થયું છે. નીતિશ કુમાર NDAમાં પરત આવ્યા છે અને શિવસેના તથા રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એટલે કે એનસીપીના વિદ્રોહી જૂથ પણ હાથ મિલાવી રહ્યા છે. આ વાસ્તવમાં NDA માટે ફાયદાકારક છે, પરંતુ તેને 2019ની ચૂંટણીના સ્ટ્રાઇક રેટને જાળવી રાખવાની જરૂર છે. ભાજપના નેતૃત્વ ધરાવતા NDAના સ્ટ્રાઇક રેટ 2019ની લોકસભા ચૂંટણીમાં હિન્દી બેલ્ટમાં 94% હતો અને તેની ક્લીન સ્વીપ કર્યું હતું. ગુજરાત, બિહાર, મધ્યપ્રદેશ, કર્ણાટક અને ઝારખંડ જેવા રાજ્યમાં તેને કુલ લોકસભા બેઠકમાં 94%થી વધારે હતી. આ રીતે કુલ 210 બેઠકમાંથી 198 બેઠક જીતી હતી. આ વખતે પણ પાર્ટીએ 94% સ્ટ્રાઇક રેટ યથાવત રાખવો પડશે, પણ તેને આગળ વધારવો પડશે. ભાજપે ઉત્તરી ક્ષેત્રમાં પોતાના વિરોધીઓને ધ્વસ્ત કરી દીધા, પરંતુ દક્ષિણના રાજ્યમાં તેનું પ્રદર્શન અસંતોષજનક રહ્યું છે. ઉત્તર પ્રદેશમાં પાર્ટી 80માંથી 16 બેઠક હારી ગઈ હતી. આ વખતે તેને દેશના સૌથી મોટા રાજ્યમાં વધુ બેઠકો જીતવાનું લક્ષ્યાંક રાખવું પડશે. આ 286 બેઠકમાંથી પાર્ટીએ 40%ના સ્ટ્રાઇક રેટ સાથે 114 બેઠકો મેળવી હતી. પાર્ટી આ વખતે સ્ટ્રાઇક રેટ 57% સુધી વધારવો પડશે, એટલે કે 285માંથી 161 બેઠક પર જીત મેળવવી પડશે. મહારાષ્ટ્ર ભાજપ માટે મહત્વપૂર્ણ રાજ્યમાંથી એક છે. તેને 2019ની ચૂંટણીમાં 23 બેઠક જીતી હતી, જ્યારે તેની સહયોગી શિવસેનાએ 18 બેઠક મળી હતી. બંને 48માંથી 41 બેઠક પર કબજો કર્યો હતો, જેના પરિણામ સ્વરૂપ સ્ટ્રાઇક રેટ 85% રહ્યો હતો. શિવસેના અને એનસીપીમાં વિભાજન બાદ ભાજપને પોતાની 23 બેઠક યથાવત રાખવાની આશા હશે અને 18 બેઠક પર જીતની પણ આશા છે.